સત્તાધાર વિવાદના પડઘા સુરતમાં પડ્યા છે. સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ સનાતન ધર્મ અને મહંત વિરુદ્ધ ષડયંત્ર કરનારને ઉજાગર કરવાની માંગ કરવામાં આવી છે. સુરત કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હતા. નારેબાજી કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ગુર્જર ક્ષત્રિય સમાજની સાથે સાથે અન્ય સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આવેદનપત્રમાં જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી.
આપનો પરિચય?
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાઈ, શું રજૂઆત લઈને આવ્યો છો?
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી સત્તાધાર વિરુદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે. મીડિયાનો દુરુપયોગ કરી આ ષડયંત્રને ભ્રામક જે માહિતીઓ છે એ ફેલાવવામાં આવી રહી છે. આની પાછળ મોટા માથાઓના હાથ છે અને મોટા માથાઓના નામ ખુલે તો આ ષડયંત્રની અંદર કેટલા મોટા પ્રમાણમાં ષડયંત્ર છે એ બહાર આવી શકે છે. સનાતન ધર્મ, સત્તાધાર અને જે સત્તાધાર અમારી ગુરુ ગાદી છે, અઢારે આલમનું આસ્થાનું કેન્દ્ર છે, એની અંદર આ જે ષડયંત્ર છે એ ચલાવી લેવામાં નહીં આવે. આનાથી સનાતન ધર્મ અને સત્તાધાર બદનામ થાય છે. સુરત સુરત કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને અમે આજે આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે આજ ઉચ્ચ કક્ષાની કમિટીનું નિર્માણ થાય અને એ ઉચ્ચ કક્ષાની કમિટી આ સત્તાધારની અંદર ચાલી રહેલ ષડયંત્રનો પર્દાફાશ કરે અને સમગ્ર સનાતનીઓને જણાવે કે ગુજરાતની અંદર જે સનાતન ધર્મને બદનામ કરવાના કાવતરા ઘડાઈ રહ્યા છે એની પાસે કોઈ બિઝનેસ સંતોષી લોકો આની ભૂમિકા ભજવી રહ્યા છે.
કઈ પ્રકારનું ષડયંત્ર છે?
ષડયંત્ર એવું છે કે ભાઈ ભાઈ નીતિનભાઈ છે એની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે, એ બચાવ સમિતિના નામ જાહેર કરો અને જો સત્તાધાર બચાવ સમિતિ કોઈ એક પક્ષની હોય તો એ નામ જાહેર કરી એને જે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એની પાછળનો એ લોકોનો હેતુ શું છે એ પણ એ જાહેર કરવામાં આવે, આવી હવે માંગણી છે.